हेलो गाइस, मैं हूँ Ritesh_PatelVlog. तो आज छब्बीसवीं जान्युआरी है, तो हम आए थे। आपको कल वीडियो जिस चीज़ का देखा उसको पता मैं था धर्मपुर, तो धर्मपुर और मेरे को वापस इधर आना पड़ेगा, तो मैं अपनी बड़ी गाड़ी इधर ही रख दिया है और मम्मी की गाड़ी लेकर निकल चुके हम वापस अंभेटी जाने के लिए, क्योंकि हमको जाना है छब्बीसवीं जान्युआरी हमारी स्कूल में। गाइस आप देखो पार नदी का क्या सीन आ रहा है सुबह सुबह का, तो तो सूरज दादा दिख रहा है। और हम पहुंच गए पार नदी के पास, पहुंचते जल्दी जल्दी घर पे और बाद में वापस रेडी होता हूँ। मैं नहा के तो आ ही चुका हूँ। और ये देखो बाजू में क्या मस्त खेती करते हैं ये लोग, बाजू में ये पानी भी आराम से मिल सकता है।
આપણા પરિસરમાં આપણા કાર્યક્રમ સ્થળે પધારી આપણા સ્થાન પર ઊભા થઈએ.
स्वतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट सलामी।
નમસ્કાર. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની નવરચિત નાનાપોંઢા તાલુકા કક્ષાની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહેલ પોતાના અંભેટી ખાતે કરી રહ્યા છીએ, ત્યારે દેશના શહીદો અને પ્રજાસત્તાક રાષ્ટ્રના ઘડવૈયાઓને સૌપ્રથમ વંદન અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આઝાદીના લડવૈયાઓએ માતૃભૂમિ માટે સર્વસ્વ ન્યોછાવર કર્યું. આ દિવસ આપણને લોકશાહી, સ્વતંત્રતા અને સમાનતાના આપણા મહત્વપૂર્ણ મૂલ્યોની યાદ અપાવે છે. આપણા દેશને આઝાદી મળ્યા બાદ પ્રજાસત્તાક દેશ તરીકે દુનિયાભરમાં પ્રસ્થાપિત થયા બાદ રાષ્ટ્રીય પર્વ એવા પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતા દેશ તરીકે આપણને ગૌરવ મળેલું છે. વીર સપૂતોએ ભારત માતાના રક્ષણ કાજે સંઘર્ષ, ત્યાગ અને બલિદાન આપીને આઝાદી મેળવી હતી અને આઝાદી મેળવ્યા પછી પણ મજબૂત અને સમૃદ્ધ ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું હતું, જેનો અહેસાસ આપણને આજે કરી રહ્યા છે. સાર્વભૌમત્વની રખેવાળી કરતા શહીદી માટે તત્પર એવા આપણા બહાદુર સૈનિકોને પણ યાદ કરીએ છીએ. દેશને આઝાદી અપાવવા માટે પોતાના મહામૂલા જીવનને અર્પિત કરનારા એવા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર ભગતસિંહ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, જવાહરલાલ નહેરુ, વીર સાવરકર, ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા, લાલા લાજપતરાય, ભગવાન બિરસા મુંડા અને બાલ ગંગાધર તિલક જેવા અનેક નામી અનામી ક્રાંતિવીરોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
પ્રજાસત્તાક ભારત દેશ માટે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ કોટી કોટી વંદન કરું છું. ભારત એક વિવિધતા ભરપૂર દેશ છે. આપણી પાસે વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને પરંપરાઓ છે. આપણી વિવિધતા આપણી શક્તિ છે. આપણા બધા આપણે બધા મળીને એક સુસંસ્કૃત અને સમૃદ્ધ દેશ બનાવી શકીએ છીએ. આપણે દેશના નાગરિક તરીકે આપણી ફરજો નિભાવવી જોઈએ. આપણે શિક્ષિત બનવું જોઈએ, મતદાન કરવું જોઈએ, કાયદાનું પાલન કરવું જોઈએ, સમાજના સમરસતા જાળવવી અને દેશની એકતા માટે કાર્ય કરવું જોઈએ અને દેશની પ્રગતિમાં યોગદાન આપવું જોઈએ. આપણે આપણા દેશને સ્વચ્છ અને સુંદર રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આપણે આવનારી પેઢીને એક સારું ભારત સોંપવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. આજના પ્રજાસત્તાક પર્વ પ્રસંગે આપણે સૌ સહિયારા પ્રયત્ન થકી જિલ્લાના અને આપણા નાનાપોંઢા તાલુકાને અગ્રણી બનાવવા માટે કામ કરવું જોઈએ. આપણે બધા મળીને આપણા નવીન તાલુકાને ગૌરવશાળી અને પ્રગતિશીલ બનાવી એ જ પ્રજાસત્તાક પર્વની સાચી સેવા છે. અંતે કહી શકાય કે પ્રજાસત્તાક પર્વ ભારતના ઇતિહાસ, સંઘર્ષ, સિદ્ધિ અને સંકલ્પનો સંગમ છે. તિરંગો લહેરાય ત્યારે માત્ર ગૌરવ નહીં, પરંતુ જવાબદારીની ભાવના પણ જાળવી જાગવી જોઈએ. પ્રજાસત્તાક પર્વ ભારતના લોકતંત્રના આત્માનો ઉત્સવ છે, જે દરેક ભારતીયને સંવિધાન પ્રત્યે શ્રદ્ધા અને દેશ પ્રત્યે સમર્પણની પ્રેરણા આપે છે. પ્રજાસત્તાક પર્વના દિને સૌ સાથે મળી સ્વતંત્રતા સંગ્રામના શહીદોને વધુ એક વખત શ્રદ્ધાંજલિ અર્પી ખભે ખભા મિલાવી કામ કરીએ અને જિલ્લા, રાજ્ય અને દેશના વિકાસમાં સહભાગી બનીએ તેવી શુભેચ્છા. અસ્તુ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
આજના સિત્યોતેરમા પ્રજાસત્તાક દિન નિમિત્તે.
બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
ओ देश मेरे, तेरी शान के कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा है। अर्ज़ ये दीवाने की, जहाँ हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
ખૂબ સરસ. આજના પર્વને અનુરૂપ ઉત્સાહ વધારતું આ નૃત્ય આપણને સંદેશો આપે, આપણે દેશ માટે કંઈક કરીએ.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. મારો શામળિયો ને દ્વારિકા રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, એ નાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીયુમાં બોલે મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે.
વક્તવ્ય લઈને આવી રહી છે દીકરી, જવાહર નવોદય વિદ્યાલયની એક દીકરી.
રાખું છું. પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદય ઈમાન રાખું છું. વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. આમ માત્ર આંખો તપાસી ના કરું અર્થઘટન, દેશભક્ત છું, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું. અત્રે ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા, આદરણીય વડીલો, ની ઉજવણી માટે એકત્રિત થયા છીએ. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આપણા દેશનો ગણતંત્ર દિવસ. આ દિવસને આપણા દેશમાં ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસને અહીં લાવવામાં આપણા દેશના ઘણા વીરોએ પોતાનું બલિદાન આપ્યું છે, જેમ કે સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, તાત્યા ટોપે, રાની લક્ષ્મીબાઈ અને આવા તો અનેકોય જેઓ ઇતિહાસની અમર પુસ્તકોમાં સુવર્ણ અક્ષરે અંકિત થઈ ગયા. આજે આપણે આપણા દેશનો સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ દિવસ ઉજવી રહ્યા છીએ અને નિસંદેહ આજે આપણો ભારત દેશ પ્રગતિના પંથે અગ્રસર છે. હું શું કરું આવીને પરદેશ, મને મારો સ્વદેશ પ્યારો લાગે છે. હું સિદ્ધને ધરું નિર્વસ્ત્ર વેશ, મને મારો સોળો શૃંગાર ન્યારો લાગે છે. કારણ કે આ માટીમાં હું જન્મી છું અને આ માટીમાં જ હું જીવીશ. આ માટીને જ હું ગાળીશ અને આ માટીને જ જીવાડીશ. આ માટી મારી કાયા, આ માટી મારી માયા અને આ માટીમાં જ થઈ માટી. આ માટીમાં જ હું ભળીશ, આ માટીમાં જ હું ભળીશ. અસ્તુ.